હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના ગંધાર ગામે બિલીયિઈ માતાજીના મંદિરે શ્રાવણ સુદ ચૌદસની ઉજવણી કરાઈ. આહિર સમાજના કેટલાક શ્રદ્ધાળુઓ પગપાળા માતાજીના દર્શને આવે છે. રંગબેરંગી ફૂલોથી માતાજીના મંદિરે સજાવટ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના ગંધાર ગામે આહિર સમાજના કુળદેવી બિલીયાઈ માતાના અને મોગલાઈ માતાજીના મંદિરે શ્રાવણ સુદ ચૌદસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારથી જ માતાના મંદિરે પૂજન, અર્ચન, શાંતિ, હવન, મહાઆરતી સહિત વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે માતાજીના મંદિરે વિવિધ રંગબેરંગી ફૂલો દ્વારા માતાજીના મંદિરે સજાવટ કરવામાં આવી હતી. લાઇટિંગ, ડેકોરેશનથી માતાજીના મંદિરને સુંદર રીતે સજાવટ કરવામાં આવી હતી. વર્ષો પહેલા આહિર, ભરવાડ, રબારી સમાજના ભાઈઓ વર્ષો પહેલા તેઓના માલઢોર લઈ દરિયાઈ કિનારે ગંધાર ભાઠામાં રહેતા હતા, ત્યારે આવા સમયે તેઓનું માલઢોરનું રક્ષણ બિલિયાઈ માતાજીઓ તેનું માલઢોરનું રક્ષણ કરતા અને માતાજીના ભરોસે માલધારીઓ તેઓના પશુને રાખતા. જંગલી જાનવરોથી તથા દરિયામાં વાહન મારફતે પશુઓને ઉઠાવી જતા, ત્યારે આવા સમયમાં માલધારી સમાજના લોકો બિલિયાઈ માતાજીને ભરોસે તેઓના પશુઓને છોડતા, ત્યારે માતાજી અને તેઓના પશુઓનું રક્ષણ કરતા. અને ત્યારે તે સમયે માલધારી સમાજના લોકો દ્વારા બિલિયાઈ માતાજીનું ગંધાર ભાઠામાં એક નાનું મંદિર બનાવવામાં આવ્યું હતું. વખતો વખત જતા આહિર સમાજના લોકોએ ગંધારના ભાઠામાંથી વિસ્તાર બિલિયાઈ માતાજીના અને મુગલાઈ માતાજીનું ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું. દર વર્ષે શ્રાવણ સુદ ચૌદસ અહીં માતાજીના મંદિરે જાગરણ, પૂજન સહિત વિવિધ કાર્યક્રમો યોજાતા હોય છે અને તે જ પરંપરાગત આજે પણ આહિર સમાજના ભાઈઓએ જાળવી રાખી છે. ચાલુ વર્ષે પણ શ્રાવણ સુદ ચૌદસના શુક્રવારના રોજ ગંધાર બિલિયાઈ માતાજીના મંદિરે માતાજીનું પૂજન, અર્ચન, મહાઆરતી, મહાપ્રસિદ્ધિ અને માતાજીનું જાગરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં આહિર સમાજના ભાઈઓ બહેનોએ માતાજીના દર્શન અર્થે ગંધાર ગામે જિલ્લાભરમાંથી ભાઈ બહેનો મોટા ઉમટી પડ્યા હતા. ભરૂચ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારોમાં વસેલા આહિર સમાજના લોકો ચૌદસના દિવસે ભરૂચ જિલ્લાના ગંધાર ગામે આવેલા બિલિયાઈ માતાજીના મંદિરે મોટી સંખ્યામાં દર્શન જતા હોય છે. આ દિવસે મંદિરે વિવિધ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવે છે. કેટલા લોકો તો જિલ્લાભરમાંથી માતાજીના મંદિરે પગપાળા દર્શન અર્થે પણ આવતા હોય છે. રિપોર્ટર દિવાન નજીર, વેડચ.
મારું નામ રાજુભાઈ ભીખાભાઈ આહિર, ઠામ, તાલુકે જિલ્લે ભરૂચ. આ માતાજીની સ્થાપના અમારા માલધારી સમાજ, ભરવાડ, રબારી, આહિર, આ ગંધારના ભાઠાની અંદર શ્રાવણ સુદ ચૌદસના દિવસે બહુ મોટી સંખ્યાની અંદર ઉજવણી થાય છે. અમારે વડવાથી પરંપરાથી ચાલતું આવે છે અને આજે સમાજ એ જાળવી રાખે છે. અને અહીંયા ચોખ્ખા ઘીનો નિવેદ થાય છે, સુખડી બને છે. અને આ માતાજીની સ્થાપના એ રીતે થઈ છે કે એ અમારા વડવાઓ એક સમયની અંદર આ ગંધારના ટાપાની અંદર માલ ઢોર લઈને આવતા અને તે ટાઈમ પર આ હિંસક પ્રાણીઓ, આ બેટવાળા ગમે તે કોઈ ચોર લોકો આ માલનો ચોરી કરવા આવે તેની માતાજી રક્ષા કરતી હતી અને તે આજે પણ ચાલી રહેલું છે. અને આજે પણ માતાજી આ માલધારી સમાજની, અમારા આહિર સમાજની, ભરવાડ રબારી સમાજની રક્ષા કરે છે. અને આ વર્ષોથી અમારું જે કંઈ ચાલી રહેલું છે એ આજે અમે શ્રાવણ સુદ ચૌદસના દિવસે પરંપરાગત ચાલતું આવે છે એ અમે કરીએ છીએ. માતાજીને શાંતિથી ઉજવણી કરીએ છીએ. આખો દિવસ જમણવાર ચાલે છે, રાતે માતાજીનું જાગરણ કરીએ છીએ અને સમાજ ભેગી મોટી સંખ્યામાં થાય છે. અને આ બેટની અંદર બહુ સારી રીતે આ કાર્યક્રમ ઉજવાય છે અને મોટી સંખ્યામાં આહિર સમાજ ભેગો થાય છે.